રાત્રે 11 વાગ્યે છેલ્લી વાતજમવાનું નથી મળતું, પીવાનું પાણી નથી મળતું. ફ્લેટ નીચે પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. નરેન્દ્ર મોદીને વિનંતી કે મારી બાળકી પરત આવે. સુરત સુધી પહોંચવામાં સરકાર મદદ કરે, યુનિવર્સિટીનો પૂરો સપોર્ટ છે. કિર્ગિસ્તાનવાળા સ્ટુડન્ટની બબાલ. પ્રફુલ પાનસેરિયાએ મદદ કરવાની બાહેંધરી આપી. રિયાએ વિડીયો કોલ કરતા માતા, દાદી અને દાદા ભાવુક થયા.
ક્યારે ગઈ હતી કિર્ગિસ્તાન? હાલમાં શું પરિસ્થિતિ છે? ક્યારે છેલ્લી વાત થઈ? જી જી બેન.
બોલો બોલો.
મારી દીકરી રિયા કિર્ગિસ્તાન ભણે છે, તે એમબીબીએસના સેકન્ડ યરમાં છે અને અત્યારે ત્યાં બહુ બબાલ ચાલે છે. એની છેલ્લે મારે કાલ રાતે 11 વાગે વાત થઈ હતી કે ત્યાં એરપોર્ટ સુધી પહોંચવામાં બહુ મુશ્કેલી છે, ખાવાનું નથી મળતું અને લાઇટ નથી, પીવા પાણી નથી. અને એના સર છે જે યુનિવર્સિટીના, કસબા યુનિવર્સિટીના, એનો પૂરો સહયોગ છે. અનિલ સર, તાહિર સર, એ બધાનો રિયાને પૂરો સપોર્ટ છે. અને એના ફ્લેટ નીચે તે પોલીસને બધું આવી ગયેલું છે અને એનો બધાનો પૂરો સપોર્ટ છે. અને મોદી સરકારને આટલી વિનંતી કરીએ છીએ કે રિયા સુરત પરત આવી જાય, એટલે અમારી એની આગળ માંગણી છે.
છેલ્લે ક્યારે વાત થઈ હતી રિયા સાથે? રિયાએ શું આપવીતી સંભળાવી?
રિયાને કાલ છેલ્લે 11 વાગે અમારે ગઈકાલે વાત થઈ હતી. એણે કીધું કે મમ્મી, અહીંયા એરપોર્ટે કે 3 વાગે બોમ્બ બ્લાસ્ટ થવાનું છે કે, અને 5000 સ્ટુડન્ટ પાછા એ કે આવ્યા છે કિર્ગિસ્તાન અને અમને ખાવા નથી મળતું અને દરવાજાના જે લોક છે એ બધા તોડી નાખ્યા હતા અને બારી ઉપર ગોળીબાર કર્યો હતો અને એવી મારી રિયારે વાત થઈ હતી. અને પોલીસનો તે પૂરો સપોર્ટ છે, કિર્ગિસ્તાન પોલીસનો તે પૂરો સપોર્ટ છે એને.
રિયા કોની સાથે રહે છે? હાલમાં એકલી જ છે કે શું?
ના ના, રિયા તો 3 સ્ટુડન્ટ છે, છોકરીઓ 3 રહે છે, એની આરે રહે છે, ફ્લેટમાં રહે છે.
સુરતના બીજા કોઈ વિદ્યાર્થીઓ સાથે છે રિયા સાથે કે એવું કંઈ?
રિયા સાથે બીજા નથી સ્ટુડન્ટ, બીજા નથી, પણ આગલા વર્ષના સ્ટુડન્ટ છે ને એ લોકો છે, પણ રિયાથી થોડાક દૂર રહે છે.
શું માંગ છે તમારી સરકાર જોડે? શું
સરકાર વિશે અમારી એમ જ માંગ છે કે મોદી સરકાર રિયાનો સપોર્ટ કરે અને સુરત સુધી પહોંચવામાં, એરપોર્ટ સુધી એને પહોંચવામાં મદદ કરે, હેલ્પ કરે એને.
કઈ રીતે સ્થિતિ હતી? તમારી ટેલિફોનિક વાત થઈ બેન, કે ત્યાંની સ્થિતિ કઈ રીતે વર્ણન કરી હતી દીકરીએ?
રિયા એ લોકોને યુનિવર્સિટીવાળાનો, ટીચરોનો તો પૂરો સપોર્ટ છે, પણ જે બીજા લોકો બબાલ કરતા હોય, પાકિસ્તાની લોકો, એ લોકોનું બહુ ઓલું છે, ગોળીબાર કરે છે ને બધાને મારી નાખે છે, એવી રીતના છે.
રિયા
રહ્યા છે વધારે? બવાલ કોની ચાલે છે?
બસ કિર્ગિસ્તાનવાળા બધા, મોમેડિયન બધા, એ લોકોનું
શું દીકરી શું
એ લોકો એવું કેમ કરી રહ્યા છે?
સ્ટુડન્ટ બધા.
એ કઈ રિયાએ કીધું કે નહીં?
એ લોકો કાંઈક નહીં, એવું નથી કીધું, એવું નથી કીધું.
બેન, આપની કોઈની સાથે વાત થઈ છે, કોઈ મંત્રી સાથે રિયાને લાવવા માટે?
નહીં, અમારી તો નથી વાત થઈ. પ્રફુલ પાનસુરિયા અને એ લોકો સાથે વાત થઈ હતી.
શિક્ષણ મંત્રી છે.
હા,
તો એમના તરફથી શું કહેવામાં આવ્યું તમને?
શું કહી રહ્યા છે? એમને શું કીધું હતું?
એ લોકોએ કીધું અમે હેલ્પ કરશું રિયાન સુરત લાવવામાં, જે કિર્ગિસ્તાનના સ્ટુડન્ટ છે એને ઇન્ડિયા લાવવામાં અમે હેલ્પ કરશે. એમ પરિસ્થિતિ છે રિયા.
લાગી ગયો છે, એના મમ્મી વાત કરે છે.
અત્યારે તો અમે લોકો અને કઈ વાંધો, અમારી વાળાનો પૂરો ભરોસો છે.
લાઈટ કોની આવે છે મોબાઈલમાં?
ચેતનભાઈ બૂમ
મોદી સરકાર ઉપર પણ ભરોસો છે કે અમને જલ્દીથી જલ્દી અહીંયા ફ્લાઇટ મોકલે.
આ લાઈટ કોની આવે છે ઉપર મોબાઈલમાં?
તેલંગાના જે યુનિવર્સિટી છે, તેલંગાના જે મિનિસ્ટર છે, એ લોકોએ અહીંયા ફ્લાઇટ મોકલી છે, તો અમે પણ બસ ગવર્મેન્ટ
આવાજ
લાઈટ બંધ કર એલા, કોની આવે છે?
એ જ કેવી કે ઈ મોકલ્યો કે જલ્દી જલ્દી મોકલો. અને હું તાહિર સર અને સુનિલ
વિજય, લાઈટ બંધ કર.
તારી સાઈડમાં જજો ભાઈ,
સરને બહુ thank કહેવા માંગુ છું
આ કોઈ તારી જ આવે છે મારામાં.
મારી પર નહીં આવે. જો ભાઈ, તમે લોકો બોલવાનું બંધ કરો.
યુનિવર્સિટી,
એ ભાઈ નીચે તો
અને એ લોકોએ અમને બહુ સપોર્ટ કર્યો છે અને ખાવાનું બધી વસ્તુ પહોંચાડી છે. તો અમે બહુ એટલે બહુ જ આભાર છે અમારા યુનિવર્સિટીનો અને અમે ગવર્મેન્ટનો પણ આભાર છીએ કે જ્યારે મેં મારું ઇન્ટરવ્યુ આપ્યું એના 2 કલાક પછી જ તે ઇન્ડિયન એમ્બેસીની અંદરથી આખો એક લેટર આવ્યો હતો. એ લેટરમાં લખ્યું હતું કે જેટલા બી ઇન્ડિયન ગુજરાતના સ્ટુડન્ટ્સ છે સેફલી પહોંચી જાય. તો એના લીધેથી હું સુનિલ સર, તાહિર સર અને હું મોસ્ટ welcome છે આપણે વિજયભાઈ માંગુકિયા અને દિયોરા બેન, આશીષ દિયોરા છે જે મારા અંકલ થાય છે અને ઉર્વશી આંટી છે એની વાઈફ છે, એ લોકોનો બહુ આભાર માનું છું કે એ લોકોએ મને એક ઓપોર્ચ્યુનિટી આપી કે હું ગવર્મેન્ટ હારે વાત કરી શકું. ને મારા પેરેન્ટ્સને હું બસ એ જ કહેવા માંગુ કે ટેન્શન નહીં લેતા, હું જલ્દી ત્યાં પહોંચી જઈશ.
શું સ્થિતિ છે, કઈ રીતે?
રિયા, અત્યારે ત્યાં કેવી પરિસ્થિતિ છે શહેરમાં?
નીચે નીચે.
અત્યારે તો એવું છે કે અમે બહાર તો નથી અત્યારે ઘરની બહાર, પણ અમારે કંઈક જરૂરી વસ્તુ જોતી હોય તો એ બધી વસ્તુ અમને અમારા ટીચર્સ જે છે યુનિવર્સિટીના, કસ્મા યુનિવર્સિટીના, એ પૂરું પાડે છે.
મારો ઓડિયો નહીં આવતો. બરાબર જ છે, ચાલે બરાબર.
બટ અમને એટલું કહેવામાં આવ્યું છે કે તમે બહાર નહીં નીકળતા. પરિસ્થિતિ તો અત્યારે શાંત પડી ગઈ છે, પણ અમને એવું કહેવામાં આવ્યું છે કે તમે બહાર નહીં જતા અહીંયાથી.
એમ્બેસીનું શું કહેવું છે?
એમ્બેસી લોકો અમને રિસ્પોન્સ કરે છે, because બહુ બધા સ્ટુડન્ટ્સ કોલ કર્યા કરે છે, તો એના લીધેથી એમ્બેસી છે ને આન્સર નથી આપી શકતી. અમે મેલ્સ પણ કર્યા છે, એ લોકોએ ચેક કર્યા છે અને અમારી સિક્યોરિટી માટે અત્યારે ઊભા છે, 24x7 અમારી હેલ્પ કરે છે, અત્યારે કરી રહ્યા છે.
આ બિશકેકમાં તમે જ્યાં છો ત્યાં અત્યારે પેલું રશિયા યુક્રેન વાળું છે એની પરિસ્થિતિ છે કે બીજા કોઈ કારણોસર ત્યાં પરિસ્થિતિ બગડેલી છે?
પ્રફુલ.
રશિયા યુક્રેનના લીધેથી તો નથી બગડી, બટ અહીંયા વાંધો એ હતો કે અરેબિયન અને ઇન્ડિયન્સ અહીંયા બાંધવાનું થયું તો એ લોકોની વચ્ચે, તો એમાં અમે લોકો પીટાઈ ગયા છીએ. ઇન્ડિયન્સ, પાકિસ્તાની ને બાંગ્લાદેશી છે, એ લોકોને વધારે અત્યારે મારપીટ કરી હતી. નો ડાઉટ મારપીટ ને એવું કર્યું હતું, બટ બીજી વસ્તુ નથી કરી, એવું કઈ હર્ટ નથી કર્યું ખરાબ રીતના કે એવું કઈ નથી. અત્યારે તો અમે સેફ છવી. અત્યારે ધીમે ધીમે ડાઉન થતું જાય છે ને બધી વસ્તુ જે છે ને એ નોર્મલ સ્થિતિમાં આવતી જાય છે.
રિયા, ઘરે તારા મમ્મી પપ્પાને બધા ચિંતા કરે છે, તો શું કહેશો, કેવી રીતે સુરક્ષા છો તમે ત્યાં વ્યવસ્થિત? શું મમ્મી પપ્પાને અને દાદી દાદાને સંદેશ?
મમ્મી પપ્પાને તો હું એ જ કહેવા માંગુ છું કે અત્યારે ગવર્મેન્ટે અમારી સાંભળી છે. અમે જેટલા બી લેટર્સ લખ્યા છે, બધી વસ્તુ એ લોકોએ સાંભળી છે અમારી બધી વસ્તુ. તો હવે એ જ કહેવા માંગુ છું કે એ લોકો એક્શન લે છે અને જલ્દીથી જલ્દી અમે લોકો ઘરે આવી જશું. અમે એવો પ્રયાસ કરીએ છીએ કે અમે ગવર્મેન્ટ સુધી હજી જેટલું બને એટલું વધારે પહોંચીએ અને એ લોકો અમને સિક્યોરિટી પ્રોવાઈડ કરે અહીંયાથી એરપોર્ટ સુધી જવાની. તો બસ મમ્મી પપ્પાને એ અને દાદા દાદી જે મારા વધારે ટેન્શનમાં છે મમ્મી પપ્પા કરતા પણ, એ લોકોને એટલું જ કહેવા માંગુ છું કે ટેન્શન નહીં લેતા, અમને પૂરેપૂરો ભરોસો છે અમારી ગવર્મેન્ટ ઉપર, ત્યાંની સરકાર છે એની ઉપર બહુ જ ભરોસો છે.
દાદી વાત કરો. દાદી વાત કરો.
ઇન્ડિયન સ્ટુડન્ટ રાખશું, છેલ્લે સુધી ત્યાં આવશું ત્યાં સુધી. એટલે બસ ટેન્શન નહીં લેતા, અમે શાંતિથી ત્યાં પહોંચી જશું.
રિયા, એક સવાલ છે કે આખરે આ શું કામ થઈ રહ્યું છે, કેમ થઈ રહ્યું છે, શું થયું છે ત્યાં?
એને હું
રિયા,
એ લોકો રિયા, તું દાદા દાદી સાથે વાત કરી
અગર કહું તો અમે જ્યારથી અહીંયા આવ્યા ત્યારથી
રિયા, દાદા
લે બેટા. રિયા, મોબાઈલ ફેરવી દાદા
લોકોને એવું છે.
રિયા, રિયા, તારી મમ્મી અને દાદી અહીંયા રડે છે, એમને શું સંદેશો આપે કે તમે સુરક્ષિત છો કે શું છે?
દાદી સાથે વાત કર.
બોલ, લો, વાત કરો.
ફેરવો મોબાઈલ ફેરવો.
ના પાડી છે જે લઈને આવ્યા છે તે.
બસ રિયા, તું જલ્દી અહીંયા પહોંચી જા.
હું આવી જાશ બા, તમે ટેન્શન ના લ્યો, હું બહુ સુરક્ષિત છું અત્યારે, હું આવી જાશ. અને બધા મીડિયા વાળાને હું એ જ કહેવા માંગુ છું કે પ્લીઝ તમે પણ અમને સપોર્ટ કરો, અમને સપોર્ટ કરો કે અમે બધા ઇન્ડિયન સ્ટુડન્ટ ત્યાં પહોંચી જઈએ અને બીજો કઈ અમને વાંધો નથી અહીંયા.
તમે વાત કરો.
થોડોક ધીમો પંખો કરી.
લો. રિયા, પ્રફુલભાઈ જોડે તમારી વાત થઈ, શું કીધું તમને કઈ?
હા, આપી દઉં, ચલ વાત.
હા, અંકલ જોડે મારી વાત થઈ, એમણે કીધું કે તમને હેલ્પ જોતી હોય એ અમને જલ્દીથી જલ્દી કહી દો. તે કારણે મેં મારો પાસપોર્ટ અને બીજા જેટલા ગુજરાતીઓ છે મારાથી મોકલાણો એ બધાનો પાસપોર્ટ મેં મોકલી દીધો છે. અને બસ એને કીધું કે અમે તમારી જલ્દી ફ્લાઇટની અંદર નંબર લઈને તમને અહીંયા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરશું.
રિયા, કયા કયા દેશના વિદ્યાર્થીઓ કે લોકો ત્યાં ફસાયેલ છે આપની સાથે?
બદલો.
ઇન્ડિયા છે, બાંગ્લાદેશ છે ને પાકિસ્તાનના લોકો છે જે અહીંયા ફસાઈ ગયા છીએ. પણ આજથી ફ્લાઇટ શરૂ થઈ ગઈ છે સવારથી અને હવે કન્ટિન્યુ 20 તારીખ સુધી ફ્લાઇટ રહેશે, આવતા મહિનાની 20 તારીખ સુધી, જેમાંથી એ અમને જાણ કરવામાં આવશે કે અહીંયાથી સેફલી બધા પહોંચી જાય ઘરે એના અને સહી સલામત રહે. જે એના પેરેન્ટ્સ જે ટેન્શનમાં છે, રાતોરાત સૂતા નથી, જમતા નથી, એ શાંતિથી એના છોકરા આવી જાય, બસ એ જ પ્રાર્થના કરે છે પેરેન્ટ્સ અને સ્ટુડન્ટ્સ. સ્ટુડન્ટ્સ પણ એ પ્રાર્થના કરે છે કે એના પેરેન્ટ્સ પાસે જલ્દી પહોંચી જાય.
ટાર્ગેટ ઇટિંગ ઇન્ડિયા અને પાકિસ્તાનના સ્ટુડન્ટને જ થાય છે કે?
નહીં, ટાર્ગેટ તો અહીંયા જે થાય છે, ટાર્ગેટ કરે છે, બટ અત્યારે તો અમે સેફ છવી. ઇન્ડિયન સ્ટુડન્ટ્સને એવું કઈ અત્યારે માર્યા પીટ્યા નથી. હા, બે ત્રણ લોકો છે જેને એવું કર્યું છે, બીજા કોઈ ઇન્ડિયન બધા સેફ છે, કેમ કે બધા અંદર હતા, જે કારણે જે પાકિસ્તાન
નેટવર્ક.
કોન્ટેક્ટ હતો કિર્ગિઝ લોકોની હારે, એટલે એ લોકોને અત્યારે વાંધો આવ્યો છે. બાકી ઇન્ડિયન સ્ટુડન્ટ્સમાં તો બહુ ઓછા લોકો છે જેને આવી રીતના હુમલો કરવામાં આવ્યો છે, એટલા બધા સ્ટુડન્ટ્સ નથી ત્યાં ઇન્ડિયનના, પણ ઇન્ડિયન.
રિયા, તારા દાદા છે, વાત કરી લે ને પછી શાંતિથી મૂકી દે, બરોબર? કોઈ ચિંતા કરતી નહીં, લે વાત.
હલો, રાધે રાધે બેટા.
રાધે રાધે દાદા.
બસ આપણે બેટા એટલું જ કહેવાનું છે ભારત સરકારને, આપણે ગવર્મેન્ટને, બીજેપી સરકાર, મોદીજીને કે બસ અમને અમારા પરત અમારા માવતર સુધી પહોંચાડજો. આવું જ મારું કહેવાનું છે. પછી આગળ બાપડા હું બીજું કાંઈ કહેતો નથી. બસ, નમસ્કાર.